નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજકાલ જોવા જઈએ તો આ જે કથાકારો છે એ વ્યાસપીઠ ઉપરથી બફાટ કરતા જોવા મળી રહ્યા છે. મિત્રો, થોડા દિવસ અગાઉ જ રાજુગીરી બાપુ નામના એક કથાકારે વ્યાસપીઠ ઉપરથી ઠાકોર અને કોળી સમાજ વિશે અપશબ્દો કહી અને બફાટ કર્યો હતો. ત્યારબાદ તેમના વિશે લઈને મોટો વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ મિત્રો, હવે જાણીતા કથાકાર એવા રાધે રાધે જીજ્ઞેશ દાદા, આ જીજ્ઞેશ દાદા જે છે તેઓએ પણ વ્યાસપીઠ ઉપરથી માતા સીતા વિશે અપમાનજનક વાત કરી છે, જેનો વિડીયો વાયરલ થયો. ત્યારબાદ મિત્રો, જીજ્ઞેશ દાદાના પીએ સાથે વાતચીત કરતું એક કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થઈ રહ્યું છે, જેની અંદર આ જે વ્યક્તિ છે એ જીજ્ઞેશ દાદાના પીએ સાથે વાત કરી રહ્યા છે અને જીજ્ઞેશ દાદા સાથે વાત કરવાની પણ ચર્ચા થઈ રહી છે. તો મિત્રો, આવો સાંભળીએ કે આ જીજ્ઞેશ દાદા દ્વારા માતા સીતા વિશે શું બોલવામાં આવ્યું, ત્યારબાદ આ જે વાયરલ રેકોર્ડિંગ છે એની અંદર શું ચર્ચા થઈ છે. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી.
આવ્યો એટલે બચાવવા માટે થઈને જાનકીજીએ લક્ષ્મણજીને મોકલ્યા છે. દેવભાગવતમાં લખ્યું છે, લક્ષ્મણ જતા નહોતા, રામજીને લક્ષ્મણજીને સીતાજીએ મેણું માર્યું છે કે મને ખબર છે તને તારા ભાઈએ, તને ભરતે મારી સાથે લગ્ન કરવા માટે થઈ અને તને મારી પાસે મોકલ્યો છે ને તે રામને મોકલી દા, તું એની સહાય કરવા એટલે નથી જતો કે રામ જો મરી જાય તો હું તારી હારે પરણું, પણ હું તારી સાથે નહીં પરણું. જ્યારે આવું મેણું માર્યું છે ત્યારે લક્ષ્મણજી જાય છે અને અંતે આ બાજુથી રાવણ એનું હરણ કરી જાય. રાવણ જ્યારે માતાજીને લઈ
હલો,
હાજી, રાધે રાધે.
રાધે રાધે. કોણ બોલો છો આપ?
હા, જિગ્નેશ દાદાના ઓફિસથી બોલી છી ભાઈ.
બરોબર બરોબર. જિજ્ઞેશ દાદા સાથે વાત કરવી હોય તો?
હા, ના, દાદા મોબાઈલ યુઝ નથી કરતા. તમે ક્યાંથી બોલો છો?
હું અમરેલીથી વાત કરું છું, ભરતભાઈ સાધુ, રામદલ ચેનલમાંથી.
હાજી.
દાદાએ જે એક વિષય રામચરિત માનસ અરણ્ય કાંડનો કીધો હતો ને, એની ઉપર વાત કરવી હતી થોડીક મારે.
વડીલ, દાદા તો મોબાઈલ યુઝ નથી કરતા, પણ દાદા કોઈ પણ એક દિવસ કથા સ્થળે એમાંથી જાહેર કરશે એમને મળવા માટેનો, વાતચીત કરવા માટે.
તો એવું નથી, એમને તમે મેસેજ પહોંચાડો કે એક પ્રસંગમાં જે એમણે ભૂલ કરી છે ને એ ગંભીર ભૂલ છે.
હા હા હા.
વ્યાસપીઠને લાયક વ્યાસપીઠ ઉપરથી બોલાતું જ નથી. બરોબર?
હાજી.
દાદા છે ને, દાદા તમારા મહાત્મા તુલસીદાસ થી મહાન નથી,
હમ હમ હમ. હમ એટલે શેનું શેનું હતું વસ્તુ શેનું વડીલ?
સમજ્યા તમે? રામચરિત માનસ નો એક પ્રસંગ છે, રામાયણ નો પ્રસંગ છે, અરણ્ય કાંડ, માતા સીતાજીના હરણ ને લઈને જે પ્રસંગ ઉપર બોલી રહ્યા છે ને, જે પ્રસંગ કીધો છે ને એ તદ્દન ખોટી રીતે, ભલે અન્ય કોઈ રામાયણોમાં હોય પણ આપ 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 બ્રાહ્મણ છો?
હાજી. ના ના વડીલ.
તો
હજી વડીલ, અમે પર્સનલ અમારી માહિતી ના આપી શકીએ, પણ તમારે શું કેવું
એમ નહીં, તમે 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 કઈ કાસ્ટ છો? એમ બ્રાહ્મણ છો?
વડીલ? હા વડીલ, અમે અમારી પર્સનલ માહિતી ના આપી શકીએ, પણ તમારે વડીલ શું હતું કે ને, એટલે
અરે એમ નહીં, તમે પર્સનલ માહિતી ક્યાં માંગવી? તમારી કાસ્ટ કોઈ તો તો કહી શકો કે ન કહી શકો? મારે તમારા કોઈ કાંઈ પાન કાર્ડ, આધાર કાર્ડ નથી જોતા, તમારી કાસ્ટ પૂછું છું ખાલી, જાતિ. હાલો હાલો, રાધે રાધે.
રાધે રાધે. હાજી.
જીજ્ઞેશ દાદા સાથે વાત કરવી હતી.
ના, દાદા જોડે તો વાત ના થઈ શકે, એની પાસે એની ઓફિસનો નંબર છે.
હમ હમ તો દાદાને વાત કરજો કે એમને એક કથા દરમિયાન જે રામાયણના પ્રસંગને ખોટી રીતે મૂલવો છે ને એની ઉપર વાત કરવી છે.
હાજી.
એક પત્રકાર વાત કરતા હતા અમરેલીથી, ભરતભાઈ સાધુ.
અમરેલીથી.
હા, ભરતભાઈ સાધુ. મારો નંબર લખવો હોય તો લખી લ્યો. આ નંબર જે અત્યારે હું વાત કરી રહ્યો છું ને એ જ નંબર મારો નંબર છે, બરોબર?
બરાબર. હાજી. હા હા.
આપ દાદાને મેસેજ પહોંચાડજો કે બ્રહ્મ દેવતા થઈને વ્યાસપીઠ ઉપરથી જે સમાજને ન પીરસી શકાય એવું ન પીરસવું જોઈએ.
હા હા. હાજી. હાજી, પણ શું પીરસું એ સાહેબ, તમને કદાચ એ દ્રષ્ટાંત તમારી પાસે વિડીયોના રૂપે હોય તો?
કે જે દ્રષ્ટાંત નથી, દ્રષ્ટાંત નથી. મેં તમને મેં મારા બીજા નંબરમાંથી તમને લિંક મોકલી છે આ જ નંબર ઉપર, એમાં ઈ જે પ્રસંગ છે એ પણ મૂક્યો છે અને મારું વક્તવ્ય પણ છે.
હાજી. હા હા.
એટલે એ તમે દાદાને લિંક બતાવી દેજો એટલે ખ્યાલ આવી જશે. રામાયણના એક પ્રસંગને ખોટી રીતે જે સમાજ, આપણો જે સમાજ છે ને એને વ્યાસપીઠ છે ને એ ભક્તિ તરફ દોરી જાય છે, ધર્મ અને આસ્થા વધે ને એ માટે કથાઓ છે.
હા હા. હાજી. બરાબર સાહેબ.
ત્યાંથી મર્યાદા વિહીન કોઈ પણ વાત ન કરવી જોઈએ.
હા હા.
અમુક અમુક ગ્રંથોમાં જે લખ્યું છે ને,
તમે એક મિનિટ, એક મિનિટ, હું હું તમને એમ પૂછું છું કે એ જે તમે મને લિંક મોકલી છે બીજા નંબરમાંથી, વોટ્સઅપમાં મોકલી છે કે બાય
હમ વોટ્સઅપમાં વોટ્સઅપમાં
એવું હોય તો મને ટેક્સ્ટ મેસેજ કરી આપશો, કેમ કે અત્યારે અમારી સિસ્ટમ વોટ્સઅપની અપડેટમાં છે, કે જેથી કરીને અમારું વોટ્સઅપ શરૂ નથી હાલમાં.
હમ હમ તો તમારો વોટ્સઅપ વાળો નંબર મોકલો ને, હું મોકલી આપું, તમે દાદાને સંભળાવી દેજો. કોઈનો
કેમ કે વોટ્સઅપ વાળો અમારો એક જ નંબર છે આ.
નહીં નહીં, તમારા પર્સનલ હોય તમે તમારો પર્સનલ આપો ને, દાદાનો નહીં તો.
ના ના ના, પર્સનલ ના આપી શકીએ અમે સાધુભાઈ.
કેમ?
તમારું શુભ નામ શું કીધું મને?
ભરતભાઈ સાધુ.